જય માતાજી મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજકાલ જે કલાકારોના વિવાદ ચાલી રહ્યા છે અને મિત્રો, વિધાનસભાની અંદર જે કલાકાર નતા બોલાવવાના અને ખાસ કરીને હવે જે વિધાનસભાની અંદર કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે, બધા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને જે કલાકારો આજે આવ્યા હતા તે કલાકારો હિતેન કુમાર વિક્રમભાઈ ઠાકોર વિશે શું બોલી રહ્યા છે, તમે આ વિડીયો પૂરો જોજો મિત્રો. બસ આટલું જ. જય માતાજી.
હલો, નમસ્કાર, હું હિતેન કુમાર. આજે ખૂબ આનંદનો અવસર છે. ચારસો જેટલા કલાકારો ગુજરાતના નાના નાના નગરોમાંથી, નાના નાના ગામમાંથી ગાંધીનગરના આંગણે ભેગા થઈ સરકારના આમંત્રણની ઉપર વિશ્વ રંગભૂમિ દિવસના નિમિત્તે, એનાથી વધારે આનંદની પળ કઈ હોઈ શકે? દરેકે દરેક કલાકાર મિત્રોને હિતેન કુમાર તરફથી અ, રંગભૂમિના આ દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓનું અભિનંદન. એની સાથે સાથે ગઈકાલે પણ જે આટલા બધા કલાકારોને સન્માન મળ્યું એ અવસર માટે સૌથી પહેલો આભાર માનીશ વિક્રમ ઠાકોર નામના મારા કલાકાર મિત્રનો, જેને નાનકો કહું છું કે વિકો કહું છું કે મારો બહુ લાડકો છે. એણે બહુ કમાલનો મુદ્દો ઉઠાવ્યો હતો. જે ગરબડ કરી રહ્યા હતા એ લોકોની સામે આમંત્રણ આપવામાં જે ગરબડ થઈ રહી હતી એ મીડિયેટર્સ દ્વારા થઈ રહી હતી. નક્કી કરેલા વ્યક્તિઓએ જરા પણ સમજણ વગર અ, માત્ર અમુક જ કલાકારોને બોલવાની જે અ, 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 વાલા દવલાની નીતિની સામે એમણે જે અવાજ ઉઠાવ્યો અ, એ વાતને મેં આગળ વધારી અને ત્યાર પછી હિતુ કનોડિયા, એમનો પણ આભાર માનીશ કે અ, એમના અ, પ્રયત્નને કારણે ગઈકાલે પણ આટલા બધા કલાકારોને અ, આમંત્રણ મળ્યું, સન્માન આપ્યું, અ, સન્માન મળ્યું અને આજે આટલા બધા કલાકારોને સન્માન મળી રહ્યું છે એ બદલ ફરી એકવાર અ, વિક્રમ ઠાકોર અને અ, આપણા હિતુભાઈનો અને સાંસ્કૃતિક સેલના મારા બીજા મિત્રો જનકભાઈથી લઈને અરવિંદ વેગડા અને એમની સાથે જોડાયેલી સમગ્ર ટીમનો પણ આભારી છું આ સુંદર મજાના આયોજન બદલ. Thank you very much Vikram Thakor, Hitu Kanodia and સમગ્ર team. Bye, happy World Theatre Day, bye.